rajkot શહેરની સોની બજારમાં વધુ એકવાર વિશ્વાસઘાતનો કિસ્સો સામે આવ્યો. અહીં દાગીના બનાવવા માટે રાખવામાં આવેલું 1 કરોડ 1 લાખનું સોનું લઈને બંગાળી કારીગર ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું. આ મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પ્રહલાદ પ્લોટ, દિગ્વિજય મેઇન રોડ પર રહેતા 63 વર્ષીય તરુણભાઈ કનૈયાલાલ પાટડિયાએ આ અંગે ફરિયાદ નોંધાવી છે. તેઓ સોની બજારમાં ગોલ્ડન માર્કેટ પાસે શ્રી હરિ ઓર્નામેન્ટ નામની જ્વેલરીની દુકાન ધરાવે છે. તેમના કારીગર જાહિદ માલિક ઉર્ફ રાજના કહેવાથી પશ્ચિમ બંગાળનો સફીફુલ શેખ નામનો કારીગર એક દિવસ પહેલા જ કામે આવ્યો હતો. તેણે પોતાનું આધાર કાર્ડ બીજા દિવસે આપવાનું કહ્યું હતું. ફરિયાદ મુજબ 27 મેની રાત્રે આશરે 2 વાગ્યા સુધી કામ કર્યા બાદ બધા કારીગરો દુકાન બંધ કરીને તેમના રહેઠાણે. બીજા દિવસે સવારે જૂના કારીગર રાજનો તરુણભાઈ પર ફોન આવ્યો અને તેણે જણાવ્યું કે સફીફુલ શેખ રાત્રે આવીને ચાવી લઈને દુકાને ગયો હતો અને ટેબલના ખાનામાં રાખેલું સોનું ચોરી કરીને ભાગી ગયું.
અમે અમારા જે બધા અમારા પ્રમુખ છે એમને અમે રજૂઆત એ પ્રકારની કરાવેલી છે. અને કોઈ પણ તમે બંગાળી કારીગરને રાખો છો એ પ્રમાણે એના કોઈ આધાર કાર્ડ હોય છે, માન લો કે કોઈ જગ્યા રહે છે એનું તમારી પાસે આખું પ્રૂફ હોવું જોઈએ, બધી ડોક્યુમેન્ટ તમારા હાથ ઉપર હોવા જોઈએ. એ એક તમારે ખાસ તકેદારી રાખવી જોઈએ.
સોનું જે બિલ વિનાનું હોય એટલે પોલીસ ફરિયાદ નોંધવાનું ટાળે છે વેપારીઓ.
આખી માંડીને વાત.
ના, એવું કદાચ આમાં બની શકે કે કારીગર ભાગ્યો હોય, માન લો કે કોઈ એના દેશમાં ભાગ્યો હોય તો આજે એનો માલિક છે તો એની તપાસ કરવા તેની પાછળ ગયો હોય ને એ હિસાબે એટલો ટાઈમ થઈ ગયો હોય એમ, એટલે એ ફરિયાદ નો.
આ બાજુ જોવો, આ બાજુ જોવો, મારી સામે જોવો.
હવે આમણે શું કામ ફરિયાદ અત્યારે નોંધાઈ એ અમને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે કારીગરને ગોતવામાં તો ટાઈમ વયો ગયો.
પહેલાં તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ.
સવાલ હે જવાબ?
પહેલાં મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાનું.
એમ નહીં, તમારું
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે બંને નીકળી જાય.
બરોબર.
પણ એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવા. સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કહે સોની લોકો,
હા, કાચો દાગીનો.
હા,
એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમને આપવાનું જ નહીં.
પણ
પહેલા તમારી મેટલમાં તમે બનાવો.
એમને તમે એક સોની વેપારી છો, પોલીસ ફરિયાદ લોકો ટાળવાનું શું કરવા કરે છે? પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાવતા? કારણ શું?
પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતું. ત્યાં કોઈ જવાબ, હા, ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે પાછા.
કલકત્તામાં. ઓહો,
હા, મિલીભગત હોય એ લોકોની. એટલે હા, એટલે
પોલીસની ન્યા.
લઈને વયા જાય છે બંગાળી.
પછી ત્યાં એને સપોર્ટ મળે.
હા,
કરાય પેલા એસોસિએશન કરીને નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય. ફરિયાદ નોંધાવે એટલે પોલીસથી ડર લાગે. સીધો હિસાબ કે આ ક્યાંથી કાઢ્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ.
એટલે બિલ વિનાનું સોનું
હા, નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે.
ડર એટલે કે બિલ નથી હોતું,
કારણ કે અત્યારે હા એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
બિલ નથી હોતું એનો ડર છે.
સોની લોકોને હેરાન કરશે એમ.
તમારું આખું નામ બોલો.
મારું નામ છે, હું સુરતથી આવું છું, સુરતનો વેપારી છું, અહીંયા આવું છું કારવાર. એટલે અત્યારે તો છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા સોની.